નમસ્કાર, આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું ભુજ કેન્દ્ર. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. પ્રસ્તુતિ નિશા મોરે. ગુજરાતી વિષયમાં આજે આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યકાર નરસિંહ મહેતા વિશે વાત કરશું. નરસિંહ મહેતા એ ભક્તિયુગના પ્રથમ સાહિત્યકાર, જૈનેતર યુગના પ્રથમ સાહિત્યકાર અને નરસિંહ યુગના પ્રથમ સાહિત્યકાર માનવામાં આવે છે. નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન 1414 એટલે કે 15મી સદીમાં થયો ગણાય છે. નરસિંહ મહેતા વિશે જો જાણવું હોય ને તો થોડીક માહિતી એમના પરિવાર વિશે આપણને હોવી જરૂરી છે. તો જાણીએ એમના પરિવાર વિશે. હવે એક ભાઈ પુરુષોત્તમદાસ. તમે કહેશો આ કોણ ભાઈ, આમ તો નામ નથી સાંભળ્યું. કહું છું. આ પુરુષોત્તમદાસ એ નરસિંહ મહેતાના દાદા. પુરુષોત્તમદાસના લગ્ન જયા ગૌરી નામના કન્યા સાથે થયા. એટલે કે પરસોત્તમદાસ અને જયા ગૌરી એ નરસિંહ મહેતાના દાદા દાદી. તેમને બે પુત્રો થયા, કૃષ્ણદાસ અને પર્વતભાઈ. પુરુષોત્તમદાસના લગ્ન જયા ગૌરી સાથે અને બંનેને બે પુત્રો કૃષ્ણદાસ અને પર્વતભાઈ. આ કૃષ્ણદાસના લગ્ન છે ને એ દયાકુંવર સાથે થયા. હવે સમજાયું ને? હા. હવે કૃષ્ણદાસ અને દયાકુંવર એ બંનેને ચાર સંતાનો, ચાર પુત્રો, જીવણજી, મંગળજી, બંસીધર અને નરસિંહ. આવી ગયા આપણા નરસિંહ મહેતા. હવે આ મંગળજી જે એમના ભાઈ છે ને એને નરભેરામ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે એમના બીજા ભાઈ પર્વતભાઈ. હવે આ પર્વતભાઈ જે છે કોના ભાઈ પર્વતભાઈ? એમના પિતાના, એટલે કે કૃષ્ણદાસજીના, એટલે કે નરસિંહ મહેતાના કાકા. આ પર્વતભાઈના લગ્ન મધુમાલતીજી સાથે થયા, એટલે કે એમના કાકી. બરાબર. નરસિંહ મહેતાના દાદા પુરુષોત્તમદાસ, દાદી જયા ગૌરી, માતા દયાકુંવર, પિતા કૃષ્ણદાસ, કાકા પર્વતભાઈ, કાકી મધુમાલતી અને ભાઈઓની વાત કરીએ તો જીવણજી, મંગળજી અને બંસીધર. આ મંગળજીને નરભેરામ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે બંસીધર જે એમના ભાઈ, એમની પત્ની ઝવેરી મહેતી. હવે તમે કહેશો કે આ નરસિંહ મહેતામાં બંસીધરનું શું કામ?
તો એમના ભાભીનો જ આમાં મુખ્ય રોલ છે. નરસિંહ મહેતાના ભાભી થાય અને બંસીધરના પત્ની આ ઝવેરી મહેતી. આગળ જ્યારે આપણે નરસિંહ મહેતા વિશે વાત કરશું એટલે તમને ખબર પડશે કે એમના ભાભીની આપણે શું કામ માહિતી મેળવીએ છીએ. તો આ ઝવેરી મહેતી એ બંસીધરના પત્ની. હવે નરસિંહ મહેતાએ પોતે એ જ્યારે 16 વર્ષના હતા ત્યારે માણેકબાઈ સાથે લગ્ન કર્યા. નરસિંહ મહેતા અને માણેકબાઈ આ બંનેને એક પુત્ર અને એક પુત્રી એમ જન્મ્યા. પુત્રનું નામ સામળસા અને પુત્રી કુંવરબાઈ. આ આપણને ખબર છે, પણ પરિવારની વિગત કદાચ કોઈને ના ખબર હોય તો એ પણ માહિતી આપણી પાસે હોવી જરૂરી છે. કેમ કે કદાચ પરીક્ષામાં એમના દાદા વિશે, એમના ભાઈ વિશે, કોઈ વિશે પણ પૂછે તો આપણને ખબર હોય. હવે સામળસાના લગ્ન એટલે કે સામળસાની પત્ની સુરસેના. આ સુરસેના કોણ હતા? તો વડનગરના જે મદનજી મહેતા છે એમના પુત્રી હતા. પણ આ સુરસેનાનું જે મૂળ નામ છે ને એ કમળા હતું. એટલે આ સુરસેના કોણ થઈ? નરસિંહ મહેતાની પુત્રવધુ અને મૂળ નામ કમળા. હવે વાત કરીએ એમની પુત્રી કુંવરબાઈની. તો કુંવરબાઈના લગ્ન ઉનાના રંગ ઓઝાના પુત્ર વત્સરાજ સાથે થયા હતા. તેમની પુત્રી શર્મિષ્ઠા. વત્સરાજ અને કુંવરબાઈ આ બંનેને એક પુત્રી શર્મિષ્ઠા, એટલે નરસિંહ મહેતાની દોહિત્રી. શર્મિષ્ઠાના લગ્ન ઘનશ્યામદાસ સાથે થયા. આ ઘનશ્યામદાસ અને શર્મિષ્ઠા આ બંનેને બે દીકરીઓ જન્મી, એટલે નરસિંહ મહેતાની કોણ થઈ? પ્રપૌત્રી. આ બંને જે દીકરીઓ, એકનું નામ સાવિત્રી, બીજીનું સંધ્યા. નામ નહીં સાંભળ્યા હોય? કહું તમને, સાંભળ્યા છે. તાના રીરી સાંભળ્યું છે ને? તો આ સાવિત્રી એટલે તાના અને સંધ્યા એટલે રીરી. હવે સાવિત્રી એટલે કે તાનાના લગ્ન લોકેશ સાથે થયા અને સંધ્યા એટલે કે રીરીના લગ્ન મહેશ સાથે થયા. ફરીથી એકવાર, નરસિંહ મહેતા અને માણેકબાઈ બંને પતિ પત્ની, બંનેના ઘરે એક પુત્ર અને પુત્રી. પુત્ર સામળસા અને પુત્રી કુંવરબાઈ. સામળસાના લગ્ન સુરસેના સાથે થયા, જેનું મૂળ નામ કમળા. પુત્રી કુંવરબાઈના લગ્ન વત્સરાજ સાથે થયા. વત્સરાજ એ નરસિંહ મહેતાના જમાઈ. હવે કુંવરબાઈ અને વત્સરાજને એક પુત્રી શર્મિષ્ઠા, જે નરસિંહ મહેતાની દોહિત્રી.
શર્મિષ્ઠાના પતિ ઘનશ્યામદાસ. શર્મિષ્ઠા અને ઘનશ્યામદાસ બંનેને ઘેર પુત્રીનો અવતાર. બે પુત્રી, સાવિત્રી અને સંધ્યા. સાવિત્રી એટલે તાના, સંધ્યા એટલે રીરી. સાવિત્રીના લગ્ન લોકેશ સાથે, સંધ્યાના લગ્ન મહેશ સાથે. હવે વાત નરસિંહ મહેતાની કરીએ તો આપણને બધાને ખબર છે કે નરસિંહ મહેતા છે એ મલ્હાર રાગ ગાતા હતા અને જ્યારે મલ્હાર રાગ ગાવામાં આવે છે ને ત્યારે વરસાદ આવે છે, તો નરસિંહ મહેતા મલ્હાર રાગ ગાતા હતા. આપણે યાદ રાખવાનું. હવે માહિતી નરસિંહ મહેતા વિશે. તો નરસિંહ મહેતા જે 15મી સદીમાં થઈ ગયા અને ગુજરાતી ભાષાના પ્રથમ કવિ એને ગણવામાં આવે છે. તેને આદ્ય કવિ અથવા આદિ કવિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ભક્ત તરીકે ખ્યાતિ મેળવનાર નરસિંહ મહેતાએ વૈષ્ણવ કવિતાઓનું આખ્યાન કર્યું હતું અને તેમણે લખેલી રચનાઓમાં વૈષ્ણવજન તો તેને રે કહીએ એ ખૂબ જ જાણીતું છે અને જે મહાત્મા ગાંધીજીને પ્રિય ભજન પણ હતું એ પણ આપણને બધાને ખબર છે. હવે નરસિંહ મહેતાના જીવન વિશે થોડી માહિતી મેળવીએ તો નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. તેઓ નાગર બ્રાહ્મણ હતા. પિતા યાદ છે, કૃષ્ણદાસ. પછી તેઓ જૂનાગઢમાં સ્થાયી થયા. નાની ઉંમરે તેમણે માતા પિતાને ગુમાવી દીધા હતા. તેઓ 8 વર્ષની વય સુધી બોલી શકતા ન હતા. તેમનો ઉછેર તેમની દાદી જયગૌરીજીએ કર્યો હતો. તેમના લગ્ન 1429માં માણેકબાઈ સાથે થયા અને નરસિંહ મહેતા અને માણેકબાઈ આ યુગલ છે એ એમના ભાઈ બંસીધરને ત્યાં જૂનાગઢમાં રહેતા હતા. તેમને સામળદાસ નામનો પુત્ર અને કુંવરબાઈ નામની પુત્રી હતી. નરસિંહ મહેતા કે જે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં થઈ ગયા, જે જૈનેતર સાહિત્ય તરીકે પણ ઓળખાય છે. આ સમયમાં મુખ્યત્વે ધાર્મિક સાહિત્ય આપણને જોવા મળે છે. નરસિંહ મહેતાના જન્મ પહેલાં જૈન સૂર્યો દ્વારા રચાયેલ સાહિત્ય આપણને જોવા મળે છે અને નરસિંહ મહેતાના જન્મ પછી હિન્દુ ધર્મનો પ્રભાવ જોવા મળે છે. નરસિંહ મહેતાના પદો, આખ્યાનો અને પ્રભાતિયા એ પ્રખ્યાત છે. તેમના કાર્યોનું એક અગત્યનું અંગ એ છે કે તેઓ તે ભાષામાં નથી સચવાયા જેમાં તે લખાયા હતા અને સાથે જ તેઓ મોટા ભાગે મૌખિક રીતે સચવાયા છે. નરસિંહ મહેતાની કૃતિની સૌથી જૂની હસ્તપ્રત લગભગ ઈસવીસન 1612ની આસપાસ રચાયેલી છે.
જેને ગુજરાત વિદ્યાસભાના કેકા શાસ્ત્રીએ શોધી કાઢી હતી. તો મિત્રો, આજે આપણે નરસિંહ મહેતાના પરિવાર વિશે આપણે થોડીક માહિતી મેળવી. એમના દાદા દાદી, એમના ભાઈઓ, એમના પુત્રી, દોહિત્રી, પ્રપૌત્રી બધા જ વિશે આપણે વાત કરી. આ હતી નરસિંહ મહેતાના પરિવાર વિશેની માહિતી. નરસિંહ મહેતા વિશે, એમના સર્જન વિશે અને નરસિંહ મહેતા પુરસ્કાર વિશે આપણે આવતા એપિસોડમાં વાત કરશું. ત્યાં સુધી રજા આપશો. આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ અમારા આકાશવાણીના વોટ્સઅપ નંબર 9426421254 પર જરૂરથી જણાવજો. આશા રાખીએ છીએ આપને આ કાર્યક્રમ ગમ્યો હશે. વધુ માહિતી, કોઈ પ્રશ્ન હોય તો પણ અમારા આ વોટ્સઅપ નંબર ઉપર આપ પૂછી શકો છો. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. પ્રસ્તુતિ નિશા મોરે.